હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું મજામાં છું, તમે મજામાં છો? તો આપણે નવા બ્લોકનો સ્ટાર્ટ કરી. જે ખોડિયારમાં, જે વાસા દાદા, સતદેવીદાસ, અમરદેવદાસ. તો મેં કાલ કીધું હતું બ્લોકમાં કે હું બીજા બ્લોકમાં પણ આપણે બતાવીશ આપણી આખી વાડી. તો આપણે આવી ગયા છીએ અત્યારમાં, જો નાહી ધોઈને આપણી આખી વાડીએ. તો હાલો આપણે એ પણ બતાવીએ. પેલા મીઠા લીમડાથી ચાલુ કરીએ. તો જો આ આપણી લીંબુડી છે, ઘરે છે પણ વાડીએ પણ છે. આ લીંબુડી છે, જો મોટી લીંબુડી છે. પછી આપણે આ મીઠો લીમડો છે. સુરત તો આપણે લીમડો આપણે માગીને તે બે તીર મળે છે, નકર નો દે છે ને. મીઠો લીમડો છે. પછી આપણે આ હાવણી છે, આપણે પીસીની હાવણી આવે ને એ હાવણી પણ અમારે જો અહીંયા વાવેલી છે, અહીંયા છે, વાં છે, વાં છે, અહીંયા આગળ છે. જો આ હાવણી આ રીતના થાય, પછી હજી આમાંથી પીસી આવશે. પીસી આવે ને પછી એને વાઢી લેવાની, વાઢીને પછી હૂકવી દે ને એટલે મસ્ત તમને ખબર ન પડે કે આપણે ઘરે બનાવી છે કે બહારથી લીધી છે. એ આ હાવણી છે પીસીની. અને આ મોટી આપણે આંબલી છે. જો કાયતરા પણ બતાવી, જો કાયતરા પણ આવ્યા છે. આપણે મોટી બધી આંબલી છે, આ બાજુથી બતાય છે ને, આખી આંબલી જ ભરી છે કાયતરાથી લૂમ ઝૂમ. જો આપણે આંબલી પણ ઘરની હોય એટલે આપણે આંબલી પણ લેતા નથી બહારથી. આંબલી તો ઘણી હતી પણ આપણે કાપી નાખી કારણ કે આમાં નડતી હતી એટલે. તો આપણે નારિયેળી પણ બતાવશું. આપણી વાડીએ નારિયેળી છે. તો આ આપણી નારિયેળી છે. જો એમાં નાના નાના બે ત્રોફા પણ આવ્યા છે. જો આ સાઈડ છે નાના નાના બે આવ્યા છે. આ નારિયેળી છે આપણી. ચાલો આપણે રાવણો પણ છે એ પણ બતાવશું. જો આપણો રાવણો છે, આપણે જાંબુડા કયો ને એ જાંબુડા છે ને, મસ્ત ઉનાળામાં આવશે. ને આ મેથીનો કેરો વાવ્યો છે આપણે.
કીધું હતું ને કે આપણે આઘી વાડીએ પણ મેથી જાજી વાવેલી હોય. આ મેથી છે, આખો કેરો વાવ્યો છે, આખો કેરો મેથીનો વાવેલો છે. જો છે ને મસ્ત મેથી આવી આપને પૈસા દઈ પણ આવી આપને ન મળે સુરતમાં. આ દેશી છે, ત્યાં લઈને તો ખડ ખાતા હોય એવું લાગે. આ મૂળા છે, જો મૂળા વાવ્યા છે પણ હજી તો નાના છે. બે આ દસ પંદર દિવસ થાય ને એટલે મસ્ત મૂળા થઈ જાય. દેશી હો આપણું. જો આ હરગવો છે, છે ને ફૂલ ઉગડાશે, હવે પછી શીંગો આવશે. કેટલા ફૂલ ઉગડાશે. બધું જ પણ આપણી વાડી હશે, આપણે કાંઈ લેવાનું નથી, દેશી જ બધું આપણું ઘરનું. જો કેવડો મોટો હરગવો છે ને. આપણે આ ઘઉં વાવ્યા છે, જો ઓણ તો ઓછા વાવ્યા છે તો એટલે પાંચ વીઘાના તો છે જ, નકર તો પંદર વીઘાના ઘઉં વાવી છે દર વર્ષે, પણ આ ઓણ ઓછા વાવ્યા છે. છે ને ક્યાં સુધી ઘઉં છે તોય. અને અહીંયા ધાણા વાવ્યા છે, જો આ કેરો ધાણાનો છે, ઈ પણ આખો છે છે ને, ઈ મસ્ત ઉગીને સરસ થઈ ગયા છે. એમાંય પણ મૂળા વાવ્યા છે, છે ને. આ આપણે શેણામાં જાવ, હું તમને બતાવીશ પોપૈયું. જો છે ને આપણે પોપૈયા, તો આપણે આ પોપૈયું પાકી ગયું છે, આપણે તોડી લેવું છે. અરે છે ને મસ્ત પાકીને જો સુંદર પોપૈયું. આપણે આ મસ્ત પોપૈયા પણ ઘરે વાવી છે, બહુ ઝાઝા બધા વાવેલા હોય છે પણ કાઢી નાખ્યા છે. આ એક રાખ્યું છે, જો એ પણ આખું ભર્યું છે. આવો આ છે આપણા સીતાફળ છે ને, આપણે પેટીયું ને પેટીયું સુરતમાં આવે છે. અમારે ઘરની સીતાફળી છે. અહીંયા છે, ઓલી વાડીએ પણ છે. જો અમે સીતાફળ એ બહારથી લેતા નથી, કારણ કે સીતાફળ જ એટલા આવે છે. છે ને કેવડી મોટી છે. જો અહીંયા પણ હાવણી વાવી છે, કારણ કે નોખા નોખા ધોરિયાને કાંઠે નાખી દે એટલે ધોરિયાનું પાણી આયલા કરે ને પીધા કરે, એટલે આપણે સ્પેશિયલ પાવી ન પડે. મસ્ત જામી ગઈ છે ને. બતાવશું આપણે. આ છે ગુંદો. આ ગુંદો આપણે ગુંદા આપણે વેસાથી લઈને ત્યાં તો આપણે ત્રીસ ચાલીના અઢીસો મળે, ઉનાળામાં ગુંદા આવે. એ જો આ ગુંદો આવ્યો વાવ્યો છે આપણે, ગુંદા પણ એટલા આવે છે એટલે આપણે એ પણ નથી લેવા પડતા સંભારાના કે અથાણાના. આપણે પ્રોપર વસ્તુ બધી ખેતરમાં જ વાવેલી છે. બે પપૈયા મૂકી દે. જો અહીંયા હજી એક નારિયેળી વાવી છે, આમાં પણ નારિયેળ આવ્યા છે. આ બીજી નારિયેળી છે. ત્રોફા પણ મસ્ત મજાનું પાણી મીઠું એકદમ પીવો એટલે છે ને સુપર. એમાં પણ જો નાના નાના ત્રોફા ઘણા આવ્યા છે.
તો આપણે જઈ અહીંયા બકાલું આવેલું છે, તો અહીંયા વાલ વાવ્યા છે છે ને આ વાડીએ પણ પવડિયા આવ્યા છે, પણ આમાં બી હજી નાના નાના છે, કોક કોક થઈ ગયા છે. જો આપને તો બહુ જ ભાવે છે ભાઈ વાલનું શાક. હવે તો બસો ના કિલો હોય તો આપણે વાલ તો લઈ જ છે છે એટલે વાલ આપણે જો કેટલા બધા અહીંયા વાવ્યા છે દેશમાં છે ને, આખું વાવ્યું છે. પછી આ બાજુ આ દૂધી વાવી છે, દૂધી પણ છે. આ દૂધીના વેલા છે,
ધ્યાન રહી.
દૂધીના વેલા છે, દૂધી પણ છે. આવા નયા થયા છે જો છે ને. જો આ રે, જો આપણે દૂધી લઈ લઈએ, દૂધી પણ છે. આપણે બધું દૂધી વેલાનું લઈને કેવા નયા આવ્યા છો તો કેટલા બધા વાલના વેલા ક્યાં વાવ્યા છે, ક્યાં વાલ ઉતારવા ઓલામાં. જો આપને હવે હું ધાણા બતાવીશ. આવી ગયા છે આપણે ધાણા વાવ્યા છે, એમાં જોઈ શકો છો. જો ધાણા વાવ્યા છે ને કેટલા બધા છે. આપણે ધાણા ઉપાડી, મોટા મોટા હોય ઉપાડ લઈ. આપણે ધાણા તો બહુ જ ગમે છે, ગમે એ વસ્તુમાં નાખવું હોય ધાણા તો વધારે જ જોઈએ. આપણે લઈ જવાના સુરત. આપણે દેશી જ ગમે, વિદેશી ધાણા આપણે ગમતા નથી હો, હાઈબ્રિડ આવે એટલે આપણે આ ધાણા જ લઈ લઈએ. જો તો આપણે આટલા ધાણા ઉપાડી લીધા છે આપણે લઈ જવા હાટું. તો જો આપણે ધાણા ઉપાડીને પાછા આ બાજુ આવી ગયા ઘઉંમાં. જો ઘઉં છે ને મસ્ત આ ઝાકળ આવ્યો છે એટલે પાયા હોય એવા થઈ ગયા છે. આપણે અંદર હાલી તો પલળી જાય. ખાતર નાખવાનું હતું અને થોડીક વાર ખાઈમાં છે કે ઝાકળ થોડોક ઉડે પછી ખાતર નાખે એમ. હાલી ને તો આખા આવી ગયા છે ચીણામાં. જો આ બધા સીણા વાવ્યા છે ને, ક્યાં સુધી ચણા છે જો. આ બધા જ મોટા કાબોલી શેણા વાવેલા છે. આપણે સોલે શેણાનું શાક કહીને એ શેણા બધા વાવેલા છે. આવી જાજો સોલે શેણાનું શાક ખાવા, મસ્ત મજાના વાવ્યા છે. થાય એટલા આપણે શેણામાં હાલી. જો આ બધી મોટા ભાઈની મહેનત છે હો ભાઈ. આપણે સુરત રહીશ એટલે આપણે કાંઈ કરતા નથી, એટલે એમ કે દિવાળી અને ઉનાળે આવી તે ખેતી કરવા આવી ખરા મોસમ હોય ત્યારે એ ના પાડે ભાઈ ને ભાભીને કે તમારે ન થવું, ઘર રહ્યો ઘર હાસબ. આપણે એમ થાય કે બે પાંચ દી આવ્યા હોય તો આપણે વાડીએ જાય, એ તો કાયમ કામ કરતા હોય, એ ના પાડે તો આપણે આવી એમ થાય મદદ એટલી કરી એમ. બાકી ખેતી તો આમાં મેં કરેલી જ છે, આપણે થાય એટલું કરી. કોઈ દિવસ એને નથી કીધું કે તમે આટલું કામ કરો ને આટલું આમ કરો. બાકી તો એ જ સંભાળે છે. જોવો છો ને, એક ફૂમકું ખડનું નથી, આટલી જમીન છે એટલું ચોખ્ખું રાખે છે, એકલા મહેનત કરે છે, બાકી કોઈ છે નહીં મહેનત કરવા વાળું. આ રાત દિવસ આ ટાઈટની મહેનત કરવી, પાણી પાવું, અને કામ કરવું અને બધે આવું જાવું, એકલા જ કામ કરે છે. જો એટલું ખડ નથી, આટલું બધું વાવેતર છે અમારે. આ છે, ઓલી વાડીએ છે, જાતે જ મહેનત બધી કરે છે, દાડિયા બાડિયા કોઈ નહીં, એકલા જ મહેનત કરે છે બધું. જુઓ છે ને, મસ્ત બધું વાવેતર કરી દીધું છે. આપણી કુંડી ભરી છે ને મસ્તીની, એટલે આપણે આમાં ને આમાં ધોઈ નાખીએ. ગામડાની આવી જ કંઈક મોજ હોય હો ભાઈ. આપણે ત્યાં પાંચ વાગે ને પાકીટને ઠેલી લઈને માર્કેટ જવું, એ અહીંયા જવું ન પડે કે આપણે જઈ વસ્તુ જોઈ ઠેલી લઈને વાડીએ ઉપડી જવાનું, તાજે તાજું લઈ આવીને વગર દવાનું ખાઈ લેવાનું, એમાં જ મોજ છે ભાઈ. જો આપણે ધાણા ઉપાડ્યા, હવે થોડીક મેથી ઉપાડ લેવું ને મસ્ત દેશી મેથી, ભજીયાના થેપલા ખાવાની મજા જ આવે દેશી મેથીની ભાઈ. આપણે મળે છે પણ ત્યાં ખડ જેવી મળે, મેથો મળે, આવો સ્વાદ ન આવે. આપણે મેથી નાની છે એટલે થોડીક ઉપાડી લઈ છે ને. આખો કેરો વાવેલો છે, થાહે એટલે તો બધી મોટી એકાયરે થઈ જાય, પણ નાની છે, મસ્ત કૂણી કૂણી મેથી છે. હાલો જો આપણે થોડુંક શાકભાજી ઉતારી લીધું છે અને હવે જાવું ઘરે. આપણા બ્લોકને અહીંયા વિરામ આપીએ. મારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. આવજો, મળીએ નવા બ્લોગ સાથે. આપણે.